Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને હું આવી છું ઉપર. તો પાલક થઈ ગઈ છે, તો આજે બનાવીએ પાલકનું શાક. તો પાલક કટિંગ કરી લઈએ. આટલી થઈ છે પાલક, તો હવે તો વધારે થાય એવું લાગતું નથી, કારણ કે પછી પાના પણ આવા થઈ જાય છે. એટલે હવે કટિંગ કરી લઈએ અને શાક પાલકનું જ બનાવી દઈએ. હા તો ફ્રેન્ડ્સ, પાલક કટિંગ કરી લીધી છે. તો જુઓ, આટલી કરી છે, તો આટલું શાક થઈ જશે. હા તો ફ્રેન્ડ્સ જુઓ, આટલી ભાજી લઈને આવી ઉપરથી કટિંગ કરીને. તો ચલો હવે ભાજીનું શાક બનાવીએ. રોટલીનો આટો પણ બાંધવાનો બાકી છે, તો એ પણ બાંધી લઈએ અને પહેલાં હું ભાજી કટિંગ કરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, પાલકની ભાજી સમારી અને ધોઈને તૈયાર રાખી છે. અને અહીંયા આપણી છે મગની દાળ. તો આજે બનાવી છે મગની દાળમાં પાલકની ભાજી. તો ટામેટાં પણ કટિંગ કરી લીધા છે. અહીંયા તેલ પણ મૂક્યું છે, તો તેલ આવી ગયું છે. તો ચલો પહેલાં આપણે શાકનો વઘાર કરી લઈએ. રાઈ નાખીશું, જીરું, હિંગ નાખીશું, હળદર, મરચું અને નાખીશું ટામેટાં. મગની દાળ છે એ નાખી દઈશું. હવે નાખીશું પાલકની ભાજી. એમાં નાખીશું મીઠું, ધાણા જીરું, મરચું, થોડી નાખીશું હળદર, થોડી આપણે વઘારમાં પણ નાખીશું. હવે સરસ બધું મિક્સ કરી લઈએ અને થોડી લચકાવાળી બનાવવાની છે, એટલે પાણી પણ નાખવાનું છે અંદર થોડું.
તો હવે સરસ બધું મિક્સ કરી અને ઢાંકી અને પછી થવા દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમ્યા પછી વાસણ ધોયા, વાસણ લૂછ્યા અને બપોરે થોડી વાર કર્યું એડિટિંગનું કામ અને હવે પાછી આવી છું રસોડામાં. સાંજે બનાવી છે લીલવાની કચોરી, લીલી તુવેરોની, તો એનું સ્ટફિંગ બનાવવું છે. તો પહેલાં આપણે લીલી તુવેર છે એ મિક્સરમાં ક્રશ કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, મારી પાસે આટલા પડ્યા છે લીલી તુવેરના દાણા, તો આજે એને મેં કીધું વાપરી કાઢું, તો કચોરી બનાવી દઉં. હા, તો ફ્રેન્ડ્સ, લીલી તુવેર હતી એને મેં ક્રશ કરી દીધી છે. અહીંયા મેં તેલ મૂક્યું અને તેલમાં હિંગ નાખી, જીરું નાખ્યું અને હળદર નાખી અને આ જે તુવેર આપણે ક્રશ કરી એ નાખી અને હવે એને શેકું છું હું. અને થોડુંક મીઠું નાખ્યું છે, તો મીઠું પછી ટેસ્ટ કરી લઈશું, ઓછું વધતું હશે તો. અને જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો એ જ વાપરવી. આ કઢાઈમાં તો ચોંટી જાય છે, પણ મારી પાસે છે નહીં એટલે હું આમાં કરું છું. તો આને હલાવતા જ રહેવું પડે છે ધીમા તાપે. હા, તો ફ્રેન્ડ્સ, હવે આપણું આ સ્ટફિંગ છે એ શેકાઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેવા સરસ છૂટું પડી ગયું છે, એકદમ આમ સરસ ચડી ગયું છે. તો ચલો હવે આમાં મસાલો પણ કરી લઈએ. આમાં નાખીશું લાલ મરચું. મેં દાણા ક્રશ કર્યા ત્યારે લીલું મરચું નાખ્યું હતું અને અત્યારે થોડું નાખીશું આપણે લાલ મરચું. થોડુંક નાખીશું ગરમ મસાલો. ગળપણમાં નાખીશું ખાંડ અને અડધા લીંબુનો રસ નાખું છું. સરસ બધું મિક્સ કરી લઈએ. હવે મીઠું મેં નાખ્યું હતું પહેલાં, પણ થોડુંક ઓછું છે તો નાખી દઉં મીઠું. તો હવે બધું સરસ મિક્સ કરી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, કચોરી માટે મેં આટો લીધો છે. તો ઘઉંનો આટો લીધો છે રોટલીનો અને આ લીધો છે થોડો મેંદો. તો બંને આટા મિક્સ લીધા છે. તો મીઠું અને મોયણ નાખીને આટો બાંધી લઉં. તો મોયણમાં તેલ પણ નાખીશું અને આમાં છે ઘી, તો ઘી પણ નાખીશું. તો ચલો મોયણ નાખી અને આટો બાંધી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, આટો બાંધી લીધો છે. તો બહુ નરમ પણ નહીં અને બહુ કડક પણ નહીં, એ રીતે આટો બાંધ્યો છે. હા, તો ફ્રેન્ડ્સ, તુવેરોનું સ્ટફિંગ છે એ ઠંડુ થઈ ગયું છે અને એમાં નાખ્યા છે મેં લીલા ધાણા.
તો જુઓ, એકદમ ટેસ્ટી એવું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ચટપટું બનાવ્યું છે, ગળપણ ખટાશવાળું, તીખું, અને લીલા ધાણા પણ નાખ્યા છે અંદર. તો ચલો હવે એના બોલ્સ વાળી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, સ્ટફિંગના બોલ્સ મેં વાળી લીધા છે. તો ચલો હવે કચોરી બનાવી દઈએ. હા તો ફ્રેન્ડ્સ, અહીંયા બધી કચોરી વાળી અને મેં તૈયાર કરી લીધી છે અને અહીંયા તેલ પણ મૂક્યું છે. તો ચલો હવે તળી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, કચોરી બનાવી દીધી છે બધી. તો જુઓ, એકદમ સરસ બની છે અને થોડો આટો છે તો એની હું પૂરી કરી દઉં તો કાલ સવારે નાસ્તામાં ચાલી જશે. હા તો ફ્રેન્ડ્સ, આટલી બની પૂરી. તો કાલે સવારે હવે ચા જોડે અથવા દૂધ જોડે જીરાડું લઈ અને સરસ લાગશે પૂરી સવારે નાસ્તામાં. તો મેં થોડો આટો વધારે જ બાંધ્યો હતો તો આટલી પૂરી કરી. કચોરી બની ગઈ છે, તો હવે જમી લઈએ. તો આવો બધા જમવા, કચોરી, સોસ અને ચટણી. હા તો ફ્રેન્ડ્સ, કચોરી બહુ મસ્ત બને છે, એકદમ ટેસ્ટી અને ખસ્તા બને છે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા, ધોઈને લૂછીને અહીંયા મૂક્યા છે અને ગેસને બધું સાફ કરી લીધું છે. હા તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.